આપનું સ્વાગત છે મહીસાગર જિલ્લામાં નવરચિત ગોધર તાલુકામાં તાલુકા પંચાયત સુવિધાથી વંચિત મહિસાગર અને પંચમહાલ જિલ્લામાંથી નવીન બનેલ ગોધર તાલુકા કચેરીમાંના તો અધિકારીઓ છે કે ટેબલ ખુરશી અરજદારો આવી વિલા મોઢે પાછા ફરે છે મહિસગર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હર્ષદ પટેલ તેમજ કાર્યકર્તાએ ગોધર તાલુકા પંચાયત તેમજ મામલતદાર કચેરીની મુલાકાત લેતા તાલુકા પંચાયત કચેરીમાં કોઈ અધિકારીના દેખાયા ઓફિસમાં કોંગ્રેસ પ્રમુખ હર્ષદ પટેલ દ્વારા સરકાર તેમજ વહીવટી અધિકારીને આડે હાથે લઈ અનેક સવાલો ઉભા કર્યા બીજી ઓક્ટોબર ગાંધી જયંતિ દિવસે નવીન બનેલ ગોધર તાલુકામાં ઓફિસો તો નેતાઓ ઉદ્ઘાટન તો કરી દીધા પણ ઓફિસોમાં ના તો અધિકારીઓની હાજરી ના સુવિધાઓ જો વહેલી તકે અધિકારીઓ તેમજ સુવિધાઓ તાલુકાના લોકોને નહીં મળે તો કોંગ્રેસ ગાંધી માર્ગે આંદોલન કરશે ગોધર વિકાસના નામે નવીન તાલુકો બનાવી લોકોને પડતી અનેક મુશ્કેલીઓમાંથી છુટકારો મળે તે હેતુથી બનાવવામાં આવેલ હતો પરંતુ બે મહિના પૂરા થવાને આરે પણ તાલુકામાં ફરજ પર કોઈ જ અધિકારી નથી દરેક કચેરીઓમાં અધિકારી તેમજ સ્ટાફ વગર જોવા મળી તો શું ગોધર તાલુકાનો વિકાસ આ રીતે થશે તેવા અનેક સવાલો કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યા રિપોર્ટર દિલીપ ચૌધરી રહેવાસી સાહેબ અમારો પહેલો તાલુકો શેરા હતો નવીન ગોદર તાલુકો બનાવ્યો એમાં અમારો દસ ગામનો સમાવેશ કરેલ છે અને અમે મનરેગાના કામકાજ માટે આવેલા તો ઓફિસમાં કોઈ અધિકારી નથી ખુરશી નથી કોઈ વ્યવસ્થિત દેખાયું સાહેબ તો અમારે કામકામ કામકાજ માટે શહેરા જઈએ તો સાહેબ શેરાવાળા ના પાડે કે અમારું તમારું કામકામ કામ અહીં નહીં થાય તો અમારે કામકાજ માટે કઈ ધરમ ધક્કા કરવા એટલે વહેલી તકે ચાલુ થાય કાર્યરત થાય એવી અમારી માગણી છે સાહેબ પગે લાલાભાઈ ગલાભાઈ ચારી આજે અમે ગુજરાત નવી નવી તાલુકો હતો એના માટે મુલાકાત માં આવ્યા હતા પ્રમુખ શ્રી આપણે મહીસાગર જિલ્લાના એમને સાથે આવ્યા હતા એમાં ઉપર બોધકામ શાખા પછી ટીડીઓની શાખા એમાં કોઈ ટેબલની કોઈ વ્યવસ્થા નથી પછી અમારા કાર્યકર્તાઓ બધા અહીંયા આગળ આવે એ રખડીને પાછા જાય ઠેઠ ચારે ઉડારા આ બાજુ સરસવા આ બાજુ ઠેઠ ઝાલાપાદેડી રાણીજીની પાદેડી એ બાજુના બધા કાર્યરત બધા પાછા જાય એ માટે આ ગોધર તાલુકો ગયા દોઢ મહિનાથી અહીંયા ચાલુ કર્યું પણ અત્યાર સુધી એ કોઈ એ એનું એ નથી અને બચારા ધરમના ધક્કા ખાઈને પાછા જાય તો અમે સ્વતરે એ તાત્કાલિક અમારે લાગણીની માગણી રોજ અમારા ગોધર તાલુકાના પ્રમુખ શ્રી માન્ય વિક્રમસિંહ સિસોદિયા અને કાર્યકરો સાથે

અને જયારે પારદર્શી વહીવટની વાત ભારતીય જનતા પાર્ટીની સરકાર કરતી હોય તો ચારી ઉડારા બાજુથી જે ગરીબ લોકો પોતાના કામ માટે આગળ આવતા હોય ધરમના ખાવા પડતા હોય ત્યારે આજે ગોધર તાલુકાનું નવનિર્માણ બીજી ઓક્ટોબર ગાંધી જયંતિના દિવસથી થયું છે પણ આજ સુધી તાલુકા પંચાયત કચેરી કાર્યરત હોય એવું કોઈ પણ જગ્યાએ સ્થળ તપાસણી કરતા પણ દેખાતું નથી તો આપના માધ્યમથી હું કહેવા માંગુ છું કે સરકાર અને જે તે વહીવટદાર હોય એ સત્વરે આ બાબતે યોગ્ય જાણકારી મેળવી લે અને અહીંયા આગળ સ્થળ ચકાસણી કરી લે અને સરકારને પણ હું કહેવા માંગુ છું કે તમે પારદર્શી વહીવટની વાતો કરતા હોય તો આવો અમારા ગોધર તાલુકા પંચાયત કચેરીની મુલાકાત લો અને ત્યાં વાસ્તવિક પરિસ્થિતિ જોવો કે શું હાલત છે માત્ર ખેડૂતો અને ગરીબ લોકોને ધરમના ધક્કા ખાવાનો વારો આવે છે ગોધર ખાતે નથી જો સત્વરે આપના માધ્યમથી કહેવા માંગુ છું કે આ બાબતે જો યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે ઓફિસો કાર્યરત કરવામાં નહીં આવે તો જિલ્લા કોંગ્રેસ સમિતિ સ્થાનિક આગેવાનો અને ગામે ગામના આગેવાનો સાથે ભેગા મળીને આગળ અમે જન આંદોલન કરીશું સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો